અપક્ષ કોર્પોરેટરના પુત્ર ધવલ કેલા વિરુદ્ધ ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનમાં નોંધાય ફરિયાદ ધવલ કેલાએ ડીસા નગરપાલિકાના કોન્ટ્રાક્ટર પાસે વીસ લાખની ખંડણી માગી હોવાના આક્ષેપ સાથે નોંધાય પોલીસ ફરિયાદ નગરપાલિકાના કોન્ટ્રાક્ટર પરેશ જગાજી કછવાએ ધવલકેલા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે ધવલકેલાએ કોન્ટ્રાક્ટર પાસેથી રૂપિયા ત્રણ લાખ પડાવી લીધા હોવાનું ફરિયાદમાં આક્ષેપ કરવામાં આવ્યો છે ધવલકેલા હજુ પણ વીસ લાખની ખંડણી માગતા હોવાનો આક્ષેપ છે જો વીસ લાખ ન આપે તો ફરિયાદીને નાર્કોટિક્સ અને પોક્સોના ખોટા કેસમાં ફસાવી દેવાની પણ ધવલકેલાએ ધમકી આપી હોવાનું ફરિયાદીનો આક્ષેપ છે થોડા સમય અગાઉ ધવલ કેલાએ કોન્ટ્રાક્ટર પાસે ખરણી માગતા હોવાનો કોલ રેકોર્ડિંગ પણ વાયરલ થયા હતા ડીસા દક્ષિણ પોલીસે ધવલ કેલાની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે જયંતિભાઈ ઠક્કર ન્યૂઝ સિક્સટીન ગુજરાતી ધવલભાઈ કંપનીને ગમે તે કંપની જોડેથી વીસ લાખ લેવા માગે છે

એટલે બોલાવાના હોય તો ખબર પડે ને તો દેવરામ ભાઈ દેવરામ ભાઈ રૂબરૂ મળી લો એટલે એમને એમને મારે તો મેં તમને સમાચાર પહોંચાડી દીધા અને એવું બી કે ધવલ ભાઈ વીસ લાખ કીધું

ખબર છેડો નોકરી ધંધો છોડીને જતું રહેવું પડશે નુકસાન કરીને જવું પડશે બધું મૂકીને જવું પડશે ઉપર થી રિકવરી આવશે ને બીજું ઘણું બધું મેં એમને એવું કીધું ધવલભાઈ ના ઘરે મકાન નું કામ ચાલુ છે એના માટે જોઈએ છે બસ આ કહી દીધું ને તમે તો ફરીથી એકવાર વાર રિમાઈન્ડર કરાવી દેજો કાલ સવારે એમને કહી કે ફોન કરીને બેવું હોય ને તો

તમે સામે થી મને ગયો હોય કોલબેક કરજો કાલે ભાઈ હવે તમને કોન્ટેક્ટ કરશે હા બસ હું એમને કહી દેજો એટલે હા